નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું એચએનજી યુ સ્ટડી પોઈન્ટ યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં મિત્રો તલાટી ભરતી અંગે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ તલાટી ભરતીના નિયમોની અંદર ફેરફાર કરવામાં આવે છે સાથે સાથે તલાટી ભરતીની જે છે એ પરીક્ષા ક્યારે લેવાઈ શકે છે એના રિલેટેડ અપડેટ અને તમારે તૈયારી કઈ રીતે કરવી એના વિશેની અપડેટ સાથે સાથે જે મેઈન વાત છે કે તલાટી ભરતીના સિલેબસમાં ફેરફાર થશે કે નહીં એના રિલેટેડ ખૂબ જ મોટી અપડેટ જે છે એ સામે આવી રહી છે તો આજનો આ વિડીયો જે છે એ તમે ખૂબ જ ધ્યાનથી સમજો અને એના પછી જ રેવન્યુ તલાટી ભરતી છે એની તૈયારી કરજો તો હવે શરૂ કરીએ આજનો વિડિયો તો તમે જોઈ શકો છો તલાટી ભરતી અંગે મોટા સમાચાર તલાટીના સિલેબસમાં ફેરફાર કરવામાં આવશે તલાટી ભરતીના નિયમોમાં ફેરફાર કરવામાં જે છે એ આવી ચુક્યો છે તમે જોઈ શકો છો સૌપ્રથમ જે ગુજરાત દોરણ સેવા પસંદગી મંડળ દ્વારા જે છે એ આ પરિપત્ર બહાર પાડવામાં આવેલો હતો જાહેરાત ક્રમાંક ત્રણસો એક બે હજાર પચીસ ચોવીસ મૈસૂલ તલાટી વર્ગ ત્રણ સુધારા અંગેની જાહેરાત તો કુલ બે હજાર ત્રણસો અને નેવ્યાસી જગ્યા જે છે એ સીધી ભરતીથી ઓનલાઈન ફોર્મ ભરવાના જે છે એ શરૂ થઈ ગયા છે અને એની અંદર જે છે એ આ દિવ્યાંગ માટે દિવ્યાંગ ઉમેદવારો હોય એના રિલેટેડ જે છે એ ભરતી નિયમોની અંદર જે છે એ ફેરફાર કરવામાં આવે છે જે નોર્મલ ઉમેદવારો હોય એમના માટે આ બાબત જે છે એ ખાસ લાગુ પડતી નથી તો એના વિશે હું તમને વધારે નથી કહેતો પરંતુ જે એક આ મેઇન દિવ્યાંગ ઉમેદવારો માટે જે છે એ નિયમની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે વિડીયો પોઝ કરી અને તમે એને જે છે એ શાંતિથી અભ્યાસ કરી શકો છો હવે આગળ આપણે વાત કરીએ કે રેવન્યુ તલાટી ભરતીની પરીક્ષા જે છે એ ક્યારે લેવાઈ શકે છે અને એને તમારે તૈયારી જે છે એ કઈ રીતે કરવી જોઈએ તો રેવન્યુ તલાટી સંબંધિત ખાસ ધ્યાનમાં રાખવા જેવી ચાર બાબતો પરીક્ષા બે મહિનામાં લેવાઈ જાય એવી સંભાવના છે વધુ સમય મળે તો વેલ એન્ડ ગુડ પણ આપણે તૈયારી પરીક્ષા જલ્દી લેવાય તેને જ રાખવાની રહેશે તો જો તમારે ખરેખર રેવન્યુ તલાટી ભરતીની તૈયારી કરવી હોય તો આ પરીક્ષા જે છે એ બે મહિનાની અંદર જ લેવાઈ જાય એવી પૂરેપૂરી શક્યતા છે આપણને વધારે ટાઈમ મળે તો આપણા માટે સારું છે પરંતુ તમારે પરીક્ષા બે મહિનાની અંદર આવી જશે એ રીતે તૈયારી જે છે એ કરવાની છે પછી તમે જોઈ શકો છો બે હજાર સોળનું પેપર એ સમયે ક્લાસ થ્રીમાં સૌથી અઘરા પેપરમાંથી એક ત્યારે બે હજાર સોળની અંદર રેવન્યુ તલાટીની ભરતી કરવામાં આવી હતી ત્યારે એ સમયનું સૌથી અઘરામાં અઘરું પેપર જે છે એ રેવન્યુ તલાટીનું નીકળવામાં આવેલું હતું પછી ત્રીજા નંબરની સૂચના તમે અહીંયા જોઈ લો રેવન્યુ તલાટી તલાટીને ગૌણ સેવાએ સીસીઈમાં સમાવેશ નથી કર્યો કારણ નાયબ મામલાદાર તરીકે પણ પ્રમોશન મતલબ કે પરીક્ષાનું સ્તર થોડું ઉપરનું હશે તો જે મેય ઇસ્યુ હતો તો ની અંદર જ કેમ રેવન્યુ તલાટીનો જે છે એ સમાવેશ નથી કરવામાં આવ્યો તો એનું મેઇન કારણ એ છે કે જે રેવન્યુ તલાટી હોય છે એનું ડાયરેક્ટ પ્રમોશન જે છે એ નાયબ મામલતદાર તરીકે જે છે એ થતું હોય છે તો એ હિસાબથી આપણે જોઈ શકીએ કે પરીક્ષાનું સ્તર જે છે એ થોડુંક વધારે હાર્ડ જે છે એ પૂછવામાં આવી શકે છે અને પછી એ લખ્યું છે પ્રિલિમ્સ માટે ત્રણ કલાકનો સમયગાળો સવાલો એસટીઆઈ ડીવાયસઓ સ્તરના આવી શકે છે પ્લસ વિધાનવાળા વિધાનવાળા પ્રશ્નો જે છે એ આવી શકે છે તો પ્રિલિમ્સ માટે તમને ત્રણ કલાકનો જે છે એ સમય આપવામાં આવનાર છે એની અંદર એસટીઆઈ અને ડીવાયએસઓ જે લેવલના છે એ પ્રશ્નો જે છે એ પૂછવાની શક્યતા છે અને વિધાવાળા પ્રશ્નો જે છે એ વધારે પૂછવામાં આવશે એ પણ શક્યતા જે છે એ છે પછી અહીંયા લખ્યું છે ઉપરની બાબતોને ધ્યાનમાં રાખી બે સ્ટ્રેટેજી બનાવીને તૈયારી કરવી કારણ કે વાસ્તવિક રીતે વિદ્યાર્થીઓને ઓછા વાંચનના કારણે નિષ્ફળતા નથી મળતી યોગ્ય સ્ટ્રેટેજી ના હોવાના કારણે નિષ્ફળતાઓ જે છે એ મળે છે તો તમારે મેઇન જે છે એ બે મહિનાની અંદર મસ્ત મજાની તૈયારી થઈ જાય એ પ્રમાણેની સ્ટ્રેટેજી બનાવવાની છે અને સ્ટ્રેટેજીક જ જે છે એ રીડિંગ કરવાનું છે ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એ સખત કંઈ પણ વિચાર વગર વાંચન કરતા હોય છે એના કારણે જે છે એમને સફળતા જે છે એ મળતી નથી અને હવે મેઇન વાત કે જેની તમે જે છે એ આતુરતાથી રાહ જોઈ રહ્યા છો રેવન્યુ તલાટીનો અભ્યાસક્રમ જે છે એ બદલવામાં આવશે એના રિલેટેડ તો તમે જોઈ શકો છો યુવરાજસિંહ જાડેજા દ્વારા જે છે એ આ મસ્ત મજાની આપણા માટે ખુશીના સમાચાર આપતી જે છે એ ટ્વીટ કરવામાં આવેલી છે રેવન્યુ તલાટી બાબતે ગઈકાલ અને આજની અધિકારીઓ સાથે મુલાકાતનો સાર અને સારાંશ તો જે છે એ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા જે આપણા સૌના માટે જે છે એ અત્યારે લડી રહ્યા છે તો એમના દ્વારા જે છે એ આ ટ્વીટ કરીને ઇન્ફોર્મેશન આપવામાં આવી છે એમણે જે છે એ અલગ અલગ વિભાગના અધિકારીઓ છે એમના જોડે મુલાકાત કરી છે અને આ અભ્યાસક્રમ બદલાવો જોઈએ એના રિલેટેડ જે છે એ અલગ અલગ રજૂઆતો કરી છે અહીંયા લખી છે પરીક્ષાના ફોર્મની સંખ્યા પર નક્કી થશે કે સીબીઆઈટીથી પરીક્ષા લેવાશે કે ઓએમઆર પદ્ધતિથી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ફોર્મ વધારે ભરાશે તો સીબીઆરટી પદ્ધતિથી લેવામાં આવશે તો તમે જોઈ શકો છો પહેલાં સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા લેવામાં આવશે કે ઓએમઆર પદ્ધતિથી તો સીબીઆરટી પદ્ધતિથી તમારે જે છે એ કમ્પ્યુટરની અંદર ટેસ્ટ આપવાનો રહેશે અને ઓએમઆર પદ્ધતિથી પરીક્ષા પૂરાય તો તમારે જે છે એ જે આ રીતે રાઉન્ડ ટી કરવાનું રહેશે એ એમાં જે છે એ ગોળ ભરવાવાળી જે છે એ પરીક્ષા લેવામાં આવી શકે છે જો વધારે ફોર્મ ભરાશે તો પરીક્ષા જે છે એ સીબીઆરટી પદ્ધતિથી જ લેવામાં આવશે એમ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે છે એ જણાવવામાં આવેલું છે પછી અહીંયા તમે જોઈ લો પરીક્ષાના સિલેબસમાં ફેરફાર કરવાની સત્તા ગૌણ સેવા કરતા જીએડી અને રેવન્યુ વિભાગની છે વર્તમાનમાં કરેલી તમારી રજૂઆતોની ચર્ચા આવનાર મિટિંગમાં ચોક્કસ કરશે એક માધ્યમ બની ઉમેદવારોની લાગણી અને માગણીની વાત ઉપર સુધી પહોંચાડશે તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે જે આ પરી જે છે એ પરીક્ષાનો સિલેબસ બહાર પાડવામાં આવે છે એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા નથી બહાર પાડવામાં આવે પરંતુ જીએડી અને રેવન્યુ વિભાગ દ્વારા જે છે એ બહાર પાડવામાં આવેલો છે તો જ્યારે પણ આગળ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની જે છે એ મિટિંગ થશે એની અંદર જે આ ઉમેદવારોની જે છે એ માગણી છે એ ચોક્કસ ત્યાં જે છે એ મૂકવામાં આવશે પછી આગળ અહીંયા લખ્યું છે એ પ્રમાણે જો અમને મોટા પ્રમાણમાં બદલાવ બાબતે રજૂઆત મળશે તો ચોક્કસ એના ઉપર ધ્યાન આપીશું અને વિદ્યાર્થીઓના હિતમાં લઈને લઈશું રેવન્યુ વિભાગ અને જીએડી હાલ ત્રણ જેટલી જ હાલ ત્રણ જેટલી જ રજૂઆતો જે છે એ અમને મળે જ છે તો અહીંયા મેઇન વાત છે કે તમારે આગળ આવવું પડશે આપણે સૌ વિદ્યાર્થીઓએ જ આગળ આવવું પડશે તમે જોઈ શકો છો મોટા પ્રમાણમાં રજૂઆત મળશે તો જ જે છે એ અમે એની અંદર ધ્યાન આપીશું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળનું શું કહેવું છે કે સિલેબસની અંદર ફેરફાર કરવાની સત્તા જે છે એ અમારા પાસે નથી એ રેવન્યુ વિભાગ અને જીએડી પાસે છે તો જીએડી અને રેવન્યુ વિભાગને એવું કહે છે કે અમને ખાલી અત્યાર સુધી માત્ર સિલેબસની અંદર ફેરફાર કરવાની માત્ર ત્રણ રજૂઆતો જે છે એ મળેલી છે તો આ જે છે એ આપણે જે છે એ આપણી જ બેદરકારી કહી શકાય આપણે જે છે એ વધારેમાં વધારે અરજી કરીશું તો ચોક્કસથી જે છે એ સિલેબસ બદલવામાં આવશે એક્સ આર્મી મેનના ઠરાવ અને વર્તમાનમાં ભરતીના નિયમોમાં છૂટછાટ બાબતે જે વિસંગતાઓ અને પ્રશ્નો વધારે છે એની ઉપર હાલ વિચારણા જે છે એ ચાલી રહી છે તો એક્સ આર્મી મેન માટે જે છે એ ફોર્મ ભરવાની બાબતો છે એના રિલેટેડ ઇન્ફોર્મેશન જે છે એ અહીંયા આપવામાં આવેલી છે અને મેઇન વાત જે છે એ સિલેબસ બદલવા અંગેની તમે અહીંયા જોઈ લો અંગત અધિકારી અને મીડિયા સોર્સથી જાણવા મળેલી વાત જો વધારે પ્રેશર થશે તો સુધારો થઈ શકે છે વિદ્યાર્થીઓએ આગળ આવવો જ પડશે તો રેવન્યુ તલાટીનો અભ્યાસક્રમ જે છે એ હજુ સુધી બદલવામાં આવ્યો નથી પરંતુ અહીંયા ક્લિયર રીતે લખ્યું છે પ્રમાણે જો વધારે પ્રેશર થશે તો સુધારો ચોક્કસ થઈ શકે છે વિદ્યાર્થીઓએ જ આગળ આવવું પડશે આ નિયમોમાં નિયમોમાંથી કમિટીના કોઈ અધિકારી રાજી નહીં પણ એક સર્વ સત્તાધીશ એક અઠા અઠાગ્રાહી અધિકારી છે અને તેના એકના કારણે આ નિયમો જે છે એ નાખ્યા બાકી પૂરી કમિટી જે છે એ વિરુદ્ધમાં હતી તો જે છે એ ગુજરાત સરકાર દ્વારા જીએસએસબી ની અંદર અને સાથે સાથે બીજા અધિકારીઓની પણ જે છે એ બદલી કરવામાં આવેલી છે તો એના રિલેટેડ ઇન્ફોર્મેશન છે એ પણ હું તમને આપું છું પરંતુ તમે આ મેઇન વાંચી લો કે આખી કમિટી જે છે એ બે પરીક્ષાની વિરુદ્ધમાં હતી લેખિત પરીક્ષા લેવામાં આવે એની જે છે એ આખી કમિટી જે છે એના વિરુદ્ધમાં હતી પરંતુ એક હઠાગ્રહી અધિકારીના કારણે જે છે એ આવડો મોટો સિલેબસ રેવન્યુ તલાટીની અંદર બહાર પાડવામાં આવેલો છે પહેલાં એવું નક્કી થયું હતું કે આ જગ્યાઓ નવી સીસીની જાહેરાત સાથે રાખવાનો નિર્ણય થયેલ છતાં પણ આ એક અધિકારીને કારણે આ અલગથી જગ્યાઓ બહાર પાડવામાં આવેલ વિભાગીય સૂત્રો કહે છે કે તે અઠાગ્રહી અધિકારીને આ વિભાગ છોડો છે પરંતુ ઉપરથી મંજૂરી મળતી નથી એટલે આવું ઉપપ કરી કંઈક ને કંઈક કર્યા કરે છે તો તમે વેન જોઈ લો નવી સીસીની સાથે જે છે એ રેવન્યુ તલાટીની ભરતી કરવામાં આવનાર હતી પરંતુ એક અધિકારીને કારણે આ લાખો વિદ્યાર્થીઓ જે છે એમને હેરાન થવું પડે છે એમના કારણે જે છે એ જગ્યાઓ અલગથી બહાર પાડવામાં આવેલી છે અને એનો આટલો ભારે જે છે એ સિલેબસ બહાર પાડવામાં આવેલો છે મેઇન વાત છે કે જે આ અધિકારી છે એમને આ વિભાગ છોડવો છે પરંતુ સરકારની મંજૂરી મળતી નથી એના કારણે જે છે એ આવું કંઈક ને કંઈક કાર્ય કરે જ છે અન્ય કામોની વ્યવસ્થાને કારણે વિભાગીય મંત્રી આ બાબતથી હજી સંપૂર્ણ અજાણ છે બધા વિદ્યાર્થીઓએ ભેગા મળી રજૂઆત ત્યાં કરવી જોઈએ આવી અંગત વિદ્યાર્થી ઈચ્છું છું અધિકારીઓની સલાહ છે તો જે છે એ આ વિભાગના મંત્રી છે રેવન્યુ વિભાગના મંત્રી જે આપણા માનનીય મુખ્યમંત્રી સાહેબ જ છે તો એ જે છે એ એમને આ બાબતે હજુ કોઈ પણ જે છે એ સમાચાર જ નથી જો તમારે ખરેખર સિલેબસ બદલાવો આપણે બધાને ભેગા મળીને તો આપણે જે છે એ વિભાગીય મંત્રી છે એમને જે છે એ જાહેરાત આપવી પડશે રજૂઆતો કરવી પડશે તો જ જે છે એ રેવન્યુ તલાટીનો ભરતીનો સિલેબસ જે છે એ બદલવામાં આવી શકે છે અને મેઈને અહીંયા આગળ લખી છે તમે એ જોઈ લો સીસીઈ ફોરેસ્ટ રેવન્યુ તલાટી આ બધાને ઊંધા અવાડે ચડનાર એક જ અધિકારી છે જેણે ઘણા આશાસ્પદ યુવાનોની સપના ઉપર જે છે એ પાણી ફેરવી નાખ્યું છે તો જે એક આ હઠાગ્રહી અધિકારી છે એના કારણે જ સીસી ફોરેસ્ટ અને રેવન્યુ તલાટી આ તમામ ભરતીઓ જે છે એ ગોટાળે ચડી ગઈ છે કારણ કે એમને જે છે એ વિભાગ છોડવો છે અને સરકાર દ્વારા જે છે એ મંજૂરી આપવામાં આવતી નથી તો એના કારણે જેઓ જે છે એ આવા પ્રકારના પગલાં જે છે એ લઈ રહ્યા છે આગળ પણ વાંચી લો બધા હિતેચો અધિકારી કે મીડિયા મિત્રોની કોમન રાહ હતી કે ઉમેદવાર પણ બહાર નીકળે વિરોધ કરતો નથી એટલે આવા પ્રયોગ જે છે એ સફળ થઈ જાય છે તો જો તમે ખરેખર વિરોધ નહીં કરો તો રેવન્યુ તલાટી જે સીસી અને ફોરેસ્ટની એક્ઝામની અંદર થયું એવું ને એવું જે છે એ રેવન્યુ તલાટી ભરતીની અંદર થશે બની શકે છે કે સેટિંગવાળા લોકો પણ લાગી જાય કારણ કે લેખિત પરીક્ષા લખવામાં આવે તો એની અંદર ઘણા બધા છબડા જે છે એ થવાની શક્યતા છે તો આપણે જ આગળ આવવું પડશે જ્યારે પણ યુવરાજસિંહ જાડેજા દ્વારા અથવા તો આવા કોઈ પણ વિદ્યાર્થી નેતા દ્વારા આપણને આહવાન કરવામાં આવે કે આપણે રજૂઆત કરવા માટે જવાનું છે તો આપણે જ મોટી સંખ્યામાં તે હાજર થવું પડશે અને એના પછી જે છે એ રેવન્યુ તલાટી ભરતીનું સિલેબસ જે છે એ બદલવામાં આવશે અને જે આ ઘણા બધા અધિકારીઓની જે છે એ બદલી પણ કરવામાં આવી છે તમે જોઈ શકો છો ગવર્મેન્ટ ઓફ ગુજરાત જનરલ એડમિનિસ્ટ્રેટિવ ડિપાર્ટ એડમિનિસ્ટ્રેશન ડિપાર્ટમેન્ટ તો જીએડી દ્વારા જે છે એ ઓગણત્રીસ તારીખે આ પરિપત્ર બહાર પાડવામાં આવેલું છે જેની અંદર ચાર અધિકારીઓની જે છે એ બદલી કરવામાં આવેલી છે તમે જોઈ શકો છો એક બે ત્રણ અને ચાર જે છે એ ચાર સભ્યોની જે છે એ ચાર અધિકારીઓની જે છે એ બદલી કરી દેવામાં આવી છે જેની અંદર ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના જે છે એ ચેરમેન છે એમની પણ બદલી જે છે એ કરી દેવામાં આવી છે તો આ રીતે જે છે એ આપણે આશા રાખીએ કે જે આ અઠાગ્રહી અધિકારી હતા એમની પણ આ જ રીતે સરકાર દ્વારા બદલી કરી દેવામાં આવે જેના કારણે લાખો વિદ્યાર્થીઓને જે છે એ સરકારી નોકરી મેળવવાનું સપનું જે છે એ પૂરું થાય તો અત્યારે આ વિડીયોનો મેઇન સાર એ છે કે બે મહિનાની અંદર અંદર રેવન્યુ તલાટી ભરતી માટેની પરીક્ષાનું જે છે એ લેવાનું આયોજન ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા કરવામાં આવી રહ્યું છે પરીક્ષાનું લેવલ જે છે એ થોડુંક હાર્ડ રહેવાની શક્યતા છે સાથે સાથે જો આપણે સખત વિરોધ કરીશું તો જ જે છે એ આની અંદર સિલેબસ બદલવામાં આવશે જે જીએડી અને રેવન્યુ વિભાગ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે અત્યાર સુધી એમને માત્ર ત્રણ રજૂઆતો જ મળી છે તો ત્રણ રજૂઆતોને કોઈ પણ જે છે એ ધ્યાનમાં લેશે નહીં જો આપણે ખરેખર સિલેબસ બદલાવો હોય તો આપણે મેદાનમાં આવવું પડશે આવવું પડશે અને આવવું જ પડશે તો જ જે છે એ આ સિલેબસ બદલાય તેવી પૂરેપૂરી શક્યતા છે મિત્રો આ હા તો આ જ વિડીયો જેની અંદર આપણે રેવન્યુ તલાટી ભરતી વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે આશા રાખું છું આજનો વિડીયો જે છે એ તમને ચોક્કસ ઉપયોગી થશે થેન્ક યુ થેન્ક યુ સો મચ ફોર વોચિંગ